સુરતમાં નકલીની ભરમાર ચાલી રહી છે. કોના પર ભરોસો મૂકવો તેવા પ્રશ્નાર્થ વચ્ચે નકલી હોસ્પિટલ બાદ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ થયો છે. સુરતમાં બધું નકલી હોય તેમ એક પછી એક બધું સામે આવી રહ્યું છે. 2 દિવસ પહેલા સુરતના પાંડેસરા વિસ્તારમાં બોગસ ડોક્ટરે આખી હોસ્પિટલ ઊભી કરી દીધી હતી. ત્યારબાદ આજે સુરતના પુણા વિસ્તારમાં બોગસ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ હોવાનું સામે આવ્યું છે. યુથ કોંગ્રેસ દ્વારા તપાસ કરતા જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની બોગસ ઇન્સ્ટિટ્યૂટ સામે આવી છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરતી ઇન્સ્ટિટ્યૂટ સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
જી, છેલ્લા 4-5 દિવસથી વિદ્યાર્થીઓના અમને ફોન આવ્યા કે આ રીતે અહીંયા બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું છે. ત્યારે આજરોજ અમે જ્યારે રૂબરૂ પુણા પાટિયા ખાતે આવેલ સિટાડેલ કોમ્પ્લેક્સની અંદર જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા, જે કોમ્પ્લેક્સની અંદર આવેલી 15 બાય 25ની દુકાનમાં ચાલી રહ્યું છે, તેની રૂબરૂ અમે આવીને દેખરેખ કરી અને જોયું તો અંદર સંચાલક હાજર ન હતા અને સંચાલક દ્વારા સ્ટાફને અહીંયા જે હાજર હતા એમની સાથે વાતચીત થઈ તો જાણવા મળ્યું કે અહીંયા જીએનએમ અને ડીએમએલટી જેવા પેરામેડિકલના અને મેડિકલના કોર્સ ચાલી રહ્યા છે, જે અનલીગલી છે. અને અમને પૂછ્યું કે તમે જીએમસી અને આઈએમસી ની પરમિશનથી ચાલી રહ્યા છે અથવા તો કઈ યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે? ત્યારે જાણવા મળ્યું કે કર્ણાટકની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે અને અહીંથી વિદ્યાર્થીઓને બેંગ્લોર ખાતે પરીક્ષા આપવા લઈ જવામાં આવતા હોય છે. અને જ્યારે પેરામેડિકલ કાઉન્સિલમાં વાત કરવામાં આવી કે ભાઈ, જીએનએમ નામના કોર્સને કઈ રીતે ભણાવવામાં આવે છે અને કઈ રીતનું હોય છે એમાં સમગ્ર બાબત, ત્યારે જીએનએમ કોર્સ સમગ્ર મેડિકલ ફિલ્ડનો કોર્સ છે, ત્યારે એમને જીએનએમ કોર્સ પ્રેક્ટિકલી ભણવાનો હોય છે. ત્યારે આ સંસ્થા જીએનએમ ના કોર્સના નામે વિદ્યાર્થીઓને અહીં અહીં જ ભણાવતી હોય છે અને એમને જો કોચિંગ કરવું હોય તો એવું કહેવામાં આવે છે કે તમારે બેંગ્લોર જવું પડશે, પણ કમનસીબે વિદ્યાર્થીઓને અહીંયા જ ભણાવવામાં આવે છે અને બેંગ્લોર ખાતે એક્ઝામોમાં લઈ જવામાં આવે છે અને મસ્ત મોટી 80,000થી 90,000 સુધીની ફીસ પણ અહીં લેવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટના અમે અહીંયા જાણી અને મીડિયાને વાકેફ કર્યો અને જે બોગસ રીતે ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એનો પર્દાફાશ આજરોજ કર્યો છે.